દેવસુરભાઈ ચારણ, ઉદ્યોગના 49 રોડ, સોનમાના મંદિરે, સોનલ નેસ. મ્યુનિસિપાલિટીવાળા આવે છે દર વર્ષે ગટર કાઢવા, ઉપર ઉપરથી જેમ તેમ કાઢીને વયા જાય છે. અમારે આ ગંદકી જેમ તેમ ફેંકીને બધા વયા જાય છે, બરાબર? બહુ જેમ તેમ કાઢતા જ છે જ નહીં, ઉપર ઉપરથી કાઢીને વયા જાય છે.
અત્યારે સફાઈ થઈ ગઈ છે?
ના, નથી હજી. આ કઈ ગયા 15 દી પહેલાં, હજી નથી. વરસાદનો સમય થઈ ગયો, બરાબર? આજકાલ આજકાલ કે હજી આવ્યા નથી કોઈ.
તમારે પાણી ભરાઈ જાય છે?
ફૂલ પાણી ભરાઈ જાય છે, ફૂલ પાણી ભરાઈ જાય છે.
પછી બીજું મચ્છી આપણે આ કરો છે અને જે કરો છો બે જે કરવાની છે ચાલુ કરાવી.
દર ફેરે ખાલી ઉપર છેલ્લું કામ કરી જાય છે ને એના બિલ બની જાય છે. ત્યાંના લોકલ વિસ્તારના વ્યક્તિઓને પૂછો તો એ પણ કહેશે કે કોઈ જાતની સફાઈ થતી નથી. અવારનવાર અમે રજૂઆત કરી છે કે ભાઈ એ કેનાલરી એક ડસ્ટબિન જ થઈ ગયું છે, કેનાલ છે જ નહીં. કોઈ પાણી તો ઠીક, પણ અંદર તમે જો એટલે એટલો બધો હાલની તારીખની અંદર અત્યારે કચરો છે. જો અધિકારી એમ કહેતા હોય કે સાફ થઈ ગયું છે તો ખરેખર બહુ દુઃખની વાત કહેવાય, કારણ કે આ મહાનગરપાલિકાના પ્રજાના ટેક્સનો પૈસો છે, એનો આટલો બધો તો ગેરઉપયોગ ન કરો. તમે 80-20 કરતા હો તો ઠીક છે, આ તો 95-5 કરી નાખો. આટલો બધો 95% ભ્રષ્ટાચાર કરતો હતો, ક્યાં જવું આ મહાનગરપાલિકા? પછી દર ચોમાસે અહીંયા ડેલિગેશન આવે, અમારા વિસ્તારોમાં પાણી ભરાણા, અમારે ત્યાં પાણી ભરાણા, કોઈ જાતની સફાઈ થતી નથી. એમાં કેનાલના નામે આ એક નહીં પણ હું ચેલેન્જ મારીને કહું છું કે જામનગરની અંદર એકેય કેનાલ પૂરતી સાફ નથી થતી. કાયદેસરની 90% સાફ થઈ જાય ને તો જામનગરની અંદર ક્યાંય પાણી ભરાવાનો પ્રશ્ન ન રહે. પણ તંત્ર કરતું નથી. તંત્રના અધિકારીઓને એસી ઓફિસની અંદર બેઠું રહેવું છે, ખાલી ઉપર છેલ્લું જે આવે એને રિપોર્ટ દઈ દે કે થઈ ગયું છે, થઈ ગયું છે, ને કાગળિયા ઉપર જ થાય છે, જમીન ઉપર કાંઈ નથી થતું.
ખાસ અધિકારીઓ આજે તમારા વોર્ડમાં કેનાલ ઉપર હતા, એમણે પણ સરપ્રાઈઝ ચેકિંગ કર્યું હતું.
સરપ્રાઈઝ ચેકિંગ કર્યું, અધિકારી આવે વધીને 3-4 મિનિટ ખાલી ઊભા રહે. અધિકારી જ્યાં આવવાનો હોય ને ત્યાં અધિકારીને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોય કે હું આ જગ્યાએ આવું છું એટલે એ જગ્યાએ થોડા ઘણું ક્લિયર કરી દે. બાકી અધિકારી, મારું ચેલેન્જ છે કે અધિકારીને આખી વિઝિટ કરાવો. અધિકારી પૂરી જગ્યાએ ના ગયા હોય, અધિકારી એક જ જગ્યાએ ગયા હોય ને કોન્ટ્રાક્ટરને ફોન કરી દીધો હોય એના નાના જુનિયર એન્જિનિયરને કે અહીંયા આવે વિઝિટ કરવા આવી છે, એટલે એટલો પોસ્ટ એ ખાલી સાફ કરે.
કઈ નહીં ભાઈ.
કરજો, હરખું જ રાખીએ, હરખું કઢાવ.
વરસાદી પાણી નિકાલ તેમજ તળાવમાં જે પાણી આવે છે એની ફીડિંગ કેનાલ, આની સફાઈ પ્રી મોન્સૂન દરમિયાન કરવામાં આવતી હોય છે, તેમજ મોન્સૂન દરમિયાન પણ તેની સફાઈ મેન્ટેન રહે તે જોવામાં આવતું હોય છે. ટોટલ 40 કિલોમીટર જેટલી કેનાલ છે જેની સફાઈ દર વખતે કરવામાં આવે છે, જેને 11 ભાગમાં ડિવાઈડ કરી અને અલગ અલગ કોન્ટ્રાક્ટર્સને આ કામગીરી સોંપવામાં આવેલી હોય છે.
દર વર્ષે આ કામગીરી છે 15 મે પછી ચાલુ કરવામાં આવતી હોય છે, પરંતુ ચાલુ વર્ષે આ કામગીરી જે છે એ એપ્રિલ મહિનાના અંતથી આ ચાલુ કરવામાં આવેલી છે. તેમજ ફર્સ્ટ ફેઝની એટલે કે એક વખત આખી 40 40 કિલોમીટરની સફાઈ થઈ જાય તે રીતનું પ્લાનિંગ 31 મે સુધીનું કરવામાં આવેલું છે. 31 મે સુધીમાં થઈ ગયા બાદ આ સતત સફાઈ જળવાઈ રહે તે માટે સતત આ કામગીરી ચાલુ રાખવામાં આવનાર છે. તેમજ હાલે પણ આપણે જોયું હશે કે ઘણી જગ્યાએ કેનાલોમાં સફાઈ થઈ ગઈ છે અને હાલે પણ સફાઈ ચાલુ છે, અને જે સફાઈ થઈ ગઈ હોય ત્યાં પણ ફરી કચરો જોવા મળતો હોય છે, કારણ કે લોકો દ્વારા ફરી કચરો નાખવામાં આવતો હોય છે. તો લોકોને પણ એક અપીલ કરવામાં આવે છે કે આ કચરો ન નાખે અને જેથી કરીને તે લોકોના વિસ્તારમાં જ જે પાણી ભરાવાની જે સંભાવના હોય છે એ ઓછી થવા પામે. આ જે 11 ભાગ છે એનો લગભગ 50 લાખ જેવો ખર્ચ થવામાં છે. અને એક વખત સાફ થયા બાદ ચાલુ ચોમાસામાં પણ અને જૂન મહિનામાં પણ જ્યારે ચોમાસું હજી ન આવેલું હોય અને ત્યારે પણ જો કચરો હશે તો એની સફાઈ છે એ જાળવવામાં.
નહીં નહીં ભાઈ.
કરજો હરખું જ રાખીએ.